મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જન્મ પ્રમાણપત્રની અંદર જન્મ તારીખ છે એ કઈ રીતે સુધારી શકો એના વિશે મહત્વનો ચુકાદો હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલો છે. અહીં મિત્રો, તમે આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાઇસન્સની જન્મ તારીખ માન્ય ગણવામાં આવશે કે શું, એના વિશે પણ આ વિડીયોની અંદર તમને માહિતી આપવાની છે. તો વિડીયોને પૂરો જોવા વિનંતી. જો તમને વિડીયો ગમે તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું અહીં હાઈકોર્ટ દ્વારા જે જન્મ તારીખનો ચુકાદો આપવામાં આવેલો છે, તો કે જન્મના પ્રમાણપત્રની અંદર સુધારાને લઈને ગુજરાત હાઈકોર્ટનો એક મહત્વનો ચુકાદો મળ્યો છે. હાઈકોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જન્મના પ્રમાણપત્રમાં નોંધવામાં આવેલી જન્મ તારીખ જ માન્ય છે એ ગણવામાં આવશે. અહીં મિત્રો, જે જન્મનું પ્રમાણપત્ર તમને આપવામાં આવે છે ગ્રામ પંચાયતની અંદર, જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હો અને શહેરી વિસ્તારમાં રહેતા હો તો નગરપાલિકા, મહાનગરપાલિકાની અંદરથી તમને મળવાપાત્ર હોય છે, તો એ જ માન્ય ગણવામાં આવશે. બાકી આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાઇસન્સ જેવા પ્રમાણપત્રમાં દર્શાવેલી જન્મ તારીખ છે એ સંપૂર્ણ રીતે માન્ય ગણવામાં આવશે નહીં. એટલે કે અહીં જે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર જો તમારી જન્મ તારીખ આપેલી છે તો એને અહીં આગળ માન્ય ગણવામાં ન આવી શકે. હાઈકોર્ટ જન્મના દાખલામાં તારીખ સુધારવાની અરજી ફગાવી. જન્મ તારીખના જે દાખલો છે એમાં સુધારા માટેની અરજી છે એ ફગાવી દેવામાં આવેલી છે. તેમજ હાઈકોર્ટ દ્વારા એક મહત્વનો ચુકાદો છે એ આપવામાં આવેલો છે. ત્યાર પછી મિત્રો, જન્મ તારીખની જે માન્યતા અંગે ગુજરાત હાઈકોર્ટનો એક મોટો ચુકાદો, હવે માત્ર આ સર્ટિફિકેટ જ માન્ય રહેશે. જેમાં જન્મ તારીખના પ્રમાણપત્રને લઈને ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક મોટો ચુકાદો છે એ આપવામાં આવેલો છે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાઇસન્સ જેવા પ્રમાણપત્રમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણ રીતે માન્ય ગણવામાં આવે. જન્મ તારીખની માન્યતા અંગે ગુજરાત હાઈકોર્ટનો મોટો ચુકાદો, હવે માત્ર આ સર્ટિફિકેટ જ માન્ય રહેશે. જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈને ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ એક મહત્વનો નિર્ણય છે એ કરવામાં આવેલો છે. હાઈકોર્ટ દ્વારા જણાવવામાં આવેલું છે કે જન્મના પ્રમાણપત્રમાં નોંધવામાં આવેલ જન્મ તારીખ જ માન્ય ગણાશે. આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાઇસન્સ જેવા પ્રમાણપત્રમાં દર્શાવેલી જન્મ તારીખ છે એ સંપૂર્ણપણે છે એ માન્ય ગણવામાં આવતી નથી. તો અહીં મિત્રો, જે આધાર કાર્ડ, પાન કાર્ડ અને અન્ય જે ડ્રાઇવિંગ લાઇસન્સ જેવા ડોક્યુમેન્ટ છે એમાં જે જન્મ તારીખ આપેલી છે તો એ માન્ય ગણવામાં ન આવે. હાઈકોર્ટે જન્મના દાખલામાં તારીખ સુધારવાની અરજી ફગાવી. જન્મના દાખલામાં તારીખ સુધારવા માટેની અરજી ફગાવી દીધેલી છે. તેમજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ નિર્ણય છે એ લેવામાં આવેલો છે. ગુજરાત હાઈકોર્ટના જણાવ્યા અનુસાર જન્મ મરણની નોંધણીના રજિસ્ટરમાં નોંધાયેલી તારીખ જ માન્ય ગણવામાં આવશે. જોકે અન્ય પુરાવામાં લખેલી જન્મ તારીખમાં ફોર્મ ભરનાર વ્યક્તિ જે અહીંયા ફોર્મ ભરે છે એ હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે જ જન્મ તારીખની નોંધણી છે એ નોંધાયેલ તારીખે એ જ સાચી છે એ ગણવામાં આવે છે. તો મિત્રો, તમે જ્યારે જન્મ થયેલો હોય બાળકોનો અથવા તો કોઈ પણ વ્યક્તિનો, તો ત્યારે એ જે જન્મ તારીખ છે એ હોસ્પિટલમાં જ્યારે જન્મ થયેલો હોય એ જ તારીખ છે એ જન્મ તારીખના દાખલાની અંદર નોંધવામાં આવે છે અને એ જ વેલિડ ગણવામાં આવશે. ત્યાર પછી મિત્રો, અહીં જો બીજી વાત કરીએ તો હોસ્પિટલો દ્વારા આપવામાં આવેલી જન્મ તારીખ જ માન્ય ગણવામાં આવે છે. બીજા ડોક્યુમેન્ટમાં સુધારા વધારા થયા હોય તેવી સંભાવનાઓ હોઈ શકે છે. આમ જન્મ મરણની નોંધણીના રજિસ્ટરમાં નોંધાયેલી તારીખ જ માન્ય ગણવામાં આવશે. ઉલ્લેખનીય છે કે જન્મ તારીખના સુધારાને લઈને જન્મ મરણ રજિસ્ટ્રારની સત્તાઓ વિશે પણ ચુકાદામાં અવલોકન કરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે ગુજરાત હાઈકોર્ટનો આ હુકમ દૂરોગામી અસર હશે. એટલે અહીં મિત્રો તમે જોઈ શકો છો કે જે જન્મ તારીખનો દાખલો છે એ જ હાઈકોર્ટ દ્વારા માન્ય ગણવામાં આવશે એવો ચુકાદો છે એ આપવામાં આવેલો છે. પાન લાયસન્સમાં કરવામાં આવતા સુધારા અંગે લોકોને વિચારવું પડશે. જો આ ડોક્યુમેન્ટમાં લખેલ તારીખ જ જન્મ તારીખ પ્રમાણે હોવી અનિવાર્ય બની શકે છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો ગુજરાત હાઈકોર્ટ દ્વારા જન્મ તારીખનો દાખલો જ સર્વોપરી છે. જન્મ તારીખના દાખલાની અંદર જે જન્મ તારીખ તમારી આપેલી છે એ જ અહીંયા આગળ માન્ય ગણવામાં આવશે. મિત્રો, તમારે જન્મનું પ્રમાણપત્ર કઢવું હોય, મોટા ઉંમરના જે વ્યક્તિઓ છે એનું જન્મ પ્રમાણપત્ર ન હોય એ કઢાવવું હોય તો એ કઈ રીતે કઢાવવું એના વિશે આપણે પહેલાં જ વીડિયો બનાવેલો છે. ડિસ્ક્રિપ્શનની અંદર હું લિંક આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ લેજો અને તમારું જન્મનું પ્રમાણપત્ર ન હોય તો એ વહેલી તકે કઢવી લેજો. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને તમામ માહિતી મળી ગઈ છે. તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા પૂછી શકો છો. વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.